આજે વિશ્વભરમાં વિશ્વ રેડિયો દિવસ ઉજવાઈ રહ્યો છે. પ્રસ્તુત છે આ અંગેનો એક અહેવાલ.
રેડિયોના મહત્વ અંગે જાગૃતિ ફેલાવવા અને રેડિયો દ્વારા માહિતી મેળવવા પ્રોત્સાહન આપવા દર વર્ષે તેર ફેબ્રુઆરીના રોજ વિશ્વ રેડિયો દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષના વિશ્વ રેડિયો દિવસની વિષયવસ્તુ છે રેડિયો અને જળવાયુ પરિવર્તન. લોકોના જીવનને સ્પર્શતો અને વિશ્વભરના લોકોને સાથે લાવતા રેડિયોની અનોખી તાકાતને યાદ કરવાનો આ દિવસ છે. વર્ષ બે હજાર બારથી ઔપચારિક રીતે તેર ફેબ્રુઆરીના રોજ વિશ્વ રેડિયો દિવસની ઉજવણી થાય છે. દેશના ખૂણે ખૂણે લોકોને સમાચાર તથા મનોરંજન પૂરું પાડતો રેડિયો આજે પણ એટલો જ પ્રસ્તુત છે. અનિલ પટેલ, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
છોટાઉદેપુર જિલ્લામાં ગુજરાત વિધાનસભામાં સૌથી લાંબો કાર્યકાળ ધરાવતા પૂર્વ ધારાસભ્ય મોહનસિંહ રાઠવાનો પરિવાર રેડિયોનો શોખ ધરાવે છે. બરોડા ડેરીના ડિરેક્ટર અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રણજીતસિંહ રાઠવાએ વધુમાં આ મુજબ જણાવ્યું.
રેડિયો મારો સાથીદાર છે. મારે મોટે ભાગે પ્રવાસ કરવાનો થાય ત્યારે ગાડીમાં હંમેશા રેડિયો ચાલુ જ હોય. રેડિયો એ જરૂરી છે સમાચાર સાથે જોડાયેલા રહેવાનું, અને રેડિયો પર જુદા જુદા પ્રકારના વાર્તાલાપો થાય છે. ખેડૂતો માટે ઔદ્યોગિક જગતની વાતો થાય, જેમાં નોકરી, રોજગાર, ધંધાની વાતો થાય, એ એમાં બહુ મજા પડે છે. અને આપણે એમાં વિનામૂલ્યે સાંભળવાનું છે. ટીવી કે બીજા માધ્યમો જુઓ તો તમારે ઇન્ટરનેટનો સહારો લેવો પડે. રેડિયો તો સ્વિચ ઓન કરી એટલે ચાલુ.